ગુજરાતની શાન એટલે ગીરના હાવજ, પણ હવે આપણી આ શાન ફીકી પડતી હોય તેવું લાગી રહ્યું છે અને તેની પાછળનું કારણ છે તંત્રની નિષ્કાળજી. આમ તો સરકાર સિંહોના રક્ષણની મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે આંકડાઓ સામે આવે ત્યારે તંત્રની પોલ ખુલી જાય છે. વિધાનસભામાં સરકારે જ્યારે સિંહોના મોતના આંકડા આપ્યા ત્યારે સિંહોનું રક્ષણ કેટલું થઈ રહ્યું છે તેની વરવી વાસ્તવિકતા સામે આવી જ ગઈ. તમને જાણીને નવાઈ લાગશે કે દર વર્ષે 100 સિંહના મોત થાય છે. સરકારે તો ખુદ વિધાનસભામાં સ્વીકાર્યું છે કે રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં 29 સિંહોના અકુદરતી મોત થયા. અકુદરતી એટલે સમજો છો ને, 29માંથી 8 તો સિંહ બાળના મોત થયા છે. માત્ર સિંહ નહીં, પણ સરકારના જવાબ પ્રમાણે છેલ્લા 2 વર્ષમાં 132 દીપડાના અકુદરતી મોત નીપજ્યા. આંકડા પ્રમાણે તો ક્યાંય લાગતું નથી કે સિંહોના મોત અટકાવવા માટે સરકાર કોઈ પ્રયાસ કરતી હોત. ગુજરાતમાં સિંહોની વસ્તી વધતી હોવાના સરકારના દાવા વચ્ચે છેલ્લા 5 વર્ષમાં સિંહોના મોતનો જે આંક સામે આવ્યો છે તેણે બાંગા મારતી સરકારને ઉઘાડી પાડી દીધી છે. છેલ્લા 5 વર્ષના આંકડા પર એક નજર કરીએ તો વર્ષ 2019માં 113 સિંહના મોત થયા. વર્ષ 2020માં 124 મોત નીપજ્યા. વર્ષ 2021માં 105 સિંહ મોતને ભેટ્યા. વર્ષ 2022માં 110, જ્યારે વર્ષ 2023માં 130 સિંહના મોત નીપજ્યા. સાંભળીને આપ ચોંકી જશો, પણ છેલ્લા 5 વર્ષમાં કુલ 555 સિંહના મોત થઈ ચૂક્યા છે. વન વિભાગ અને સરકાર તો વારે તહેવારે કહેવાનું ચૂકતી નથી કે નાઇટ પેટ્રોલિંગ ચાલુ છે, ટ્રેકર્સની મદદથી નજર રાખવામાં આવી રહી છે. અરે સાહેબ, નજર રાખી રહ્યા છો તો ગુજરાતની શાન સમા આપણા ગીરના હાવજો કેમ ટપોટપ મરી રહ્યા છે? ગીરના ગાઢ જંગલોમાં ફરવા નીકળી પડતા લોકોએ પણ ચિંતા કરવી જોઈએ અને સવાલ પૂછવા જોઈએ, કારણ કે ગુજરાતના સિંહો માત્ર મનોરંજન નથી, આપણી તાકાત છે, આપણી શાન છે અને આપણો પરિવાર છે. અને જો પરિવારમાંથી કોઈ વિખૂટું પડી જાય અને જવાબદાર આ નિંભર તંત્ર હોય તો સવાલ તો પૂછવો જ રહ્યો. Bureau report, Gujarat Tak.